હે, ખાનગી કોન્ટ્રાક્ટના માણસો ભરવા માટે તમે જગ્યા, હમણાં આટલી બધી ભરતી થઈ, તમે 35 માણસોની વાત કરો છો. મારે ત્યાં 7 સબ સ્ટેશનો, મારા તાલુકાની વાત કરું છું,
9 9 લીધા બધાને.
ડેડિયાપાડા સાગબારાની વાત કરું છું, હા જે બી હોય તે, હમણાં 9 9 માણસો તમારા કોન્ટ્રાક્ટે લીધા.
Sub division.
અન્યાય થયો કે નહીં? આ લોકો તમે બારોબાર પૈસા આપી આપીને લઈ લો.
કોન્ટ્રાક્ટની જે
એ જેટકો હોય કે દુનિયા હોય, કોર્પોરેટર તો આપણું અહીંયા જ છે ને.
તમારે હું એમ કહું,
પણ એ સબ ડિવિઝનમાં 9 9 જણને કેમ લીધા, એનું કારણ શું?
સાહેબ, એ અમારું મહેકમ, હું તમને એ જ સમજુ, તમે
હા, સબ ડિવિઝન કોના અંદરમાં આવે?
એ અમારું મહેકમ, એ
ના ના
કોર્પોરેટરમાં અંડરમાં.
અમારું મહેકમ જ નથી.
ના, પણ સબ ડિવિઝન કોના અંડરમાં આવે?
સબ ડિવિઝન ડેપ્યુટી એન્જિનિયર અંડરમાં આવે, અંડરમાં એક્ઝિક્યુટિવ આવે.
ડેપ્યુટી એન્જિનિયરને અંડરમાં આવે ને મેં જઈને ત્યાં કામ કરવા લાગુ એટલે તમે કે મારા માણસ નથી.
નહીં, પણ એ
સાહેબ, હું જેટકોની વાત નથી કરતો,
તમે શું ટાઈઅપ કરી પેલી એજન્સી સાથે?
હું
DGVCL ની જ વાત કરું છું.
કઈ દિલ્હીની એજન્સીને તમે આપ્યું?
આ માણસો કોઈ મહેકમ વાળા નથી ને અમારા માણસો નથી ને અમે નથી લીધા.
સાહેબ, અમે
તો એફઆરટી ને લઈ કેવી રીતે?
તમે આ ક્લેરિફાઈ કરો.
હમણાં મીટરો મૂકવા માટે,
એફઆરટી એ અમારા જે ગેંગના માણસો જેમ કામ કરે એમ કોન્ટ્રાક્ટ પર
એફઆરટી ને લીધા કેવી રીતે?
ના ના એવું નહીં,
ના, પણ એની સાથે ટાઈઅપ કોને કર્યું?
રેટ કોન્ટ્રાક્ટ ભરીને કામ કરવાના છે. સાહેબ, એ અમારું મહેકમ જ નથી ને એ કઈ
અરે તો તમારી ઓફિસમાં બેસે કેમ એ?
પણ જ્યોતિભાઈ, તમે 1864 છોકરાઓને લો ને 35 નોકરી આપે તો કઈ રીતે ચાલે?
અરે શું યાર વાત કરો તમે?
મને એમ કહો.
સાહેબ, આ
હા, અરે કામ કરીને મરી જાય છે.
લાઈન પર કામ કરતા જોયા છે. કહેવાય તમે લાઈન પર જે જગ્યાએ અમારે કામ કરવાનું હોય ત્યાં એમને જોયા છે.
35 જણાને જે પોસ્ટિંગ આપીએ રેગ્યુલર પોસ્ટિંગ છે, એમનું સેલેરી
અમે
ના, પણ એફઆરટી વાળા તમારી ઓફિસમાં કેમ બેસે છે?
સ્કેલ જે છે એ રેગ્યુલર છે.
તમારું જે મહેકમ હોય તમે એ પ્રમાણે ભરતી આપો ને.
સાહેબ, એ તો કોન્ટ્રાક્ટ પરના માણસો કમ્પ્લેનની સંખ્યા એ વધારે એ લોકોને મદદ માટે છે, કોઈ એ અમારું મહેકમ નથી, અમે એને સેલેરી નથી આપતા.
તમે એક્ઝામ આપી પછી, તમે એક્ઝામ આપી પછી તમે કોન્ટ્રાક્ટ થયો ને તમારો,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
ના ના ના
તો એના પહેલે જોઈ ગયો.
તમે એમ કહો સેલેરી નથી આપતા, તે લોકો મફત કામ કરે છે.
ઉભા રહો, એક જ ઉભા રહો, 2 મિનિટ ઉભા રહો મારા ભાઈ, વાત કરવા દો, ઉભા રહો. તમે છે ને સાહેબ, હમણાં ઓફિસમાં અડધો કલાક કે કલાક બેસવાનું થાય તો અમે બેસવા માટે તૈયાર છે. આપણે ત્યાં બેસીને વ્યવસ્થિત ડિસ્કસ કરીએ પોઈન્ટ ટુ પોઈન્ટ, અમને નિરાકરણ જોઈએ. હા, તમારી સાથે હા
ના, આના બધા કાગળ આપો, ઓફિસમાં નથી બેવું, અહીંયા બેસવું છે.
હા, બસ અહીંયા બેસો તમે.
એટલે આ બધા પાછળથી જથર વથર બોલે એટલે સમજ નહીં પડતી.
તમે બધું લાવો, તમે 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 લાવો, કાગળ આપો. કઈ કંપની હાથે, એજન્સી હાથે DGVCL ટાઈઅપ કર્યું છે? તમારી સબ ડિવિઝનની ઓફિસમાં તમારી જાણ વગર કોણ જઈને બેસે છે? તમારી જાણ કર્યા વગર થાંભલા પર મેં ચડી જામ ને તો તમે મારા પર કેસ કરે કે નહીં? હા, તો એ બહારનો એજન્સી વાળો માણસ ચડી ગયો, તમે એને છૂટ આપી, અમને છૂટ નહીં આપી.
સાહેબ, એવું નથી. અમારા જે થાંભલા ઉભા કરવા માટે લેબર ગેંગ અમે વર્ષોથી રાખતા આવ્યા.
એ વાત અલગ છે.
એ
ફોલ્ટ માટે જાય છે સાહેબ, એ ફોલ્ટ રિપેર કરવા માટે જાય છે
વોલ્ટ રિપેરમાં
એમને કેવું, તમે ટાઈઅપ કર્યું હોય તેના પુરાવા અમને આપો.
સાહેબ. અમે જોયા છે અમારા ગામડાઓમાં.
મીટર લગાવવા પણ જાય છે, મીટર લગાવવા પણ જાય છે.
હા, એ જોબ જોઈએ અમને.
બેસીને વાત કરવાની હોય તો કઈ વાંધો નહીં, પોઈન્ટ ટુ પોઈન્ટ અમે વાત કરવા માંગીએ છીએ ને નિરાકરણ લાવવા માંગીએ છીએ.
તમે 1800 ની ભરતી કરવા માંગો છો કે નથી ને કેમ નથી માંગતા, તો તે લેખિતમાં અમને આપો.
ઓહા કરીને અમે જવા નથી માંગતા.
તમારી જે રજૂઆત છે એના આધારે જે મહેકમ અમારું જેમ કંપની જાય તો બધાને કરવાનું છે.
હા, આવો મને બતાવો, હવામાં વાત નહીં.
તો પેલું મહેકમ નહીં મળે.
એવું છે એ કે અમારા માણસો નથી અને અમે કોઈ મહેકમ નથી આપી.
તમારા પર નહીં હોય તો હું મારી ગાડીમાં ફાઇલ છે, હું ગાડી ફાઇલ મંગાવું.
અમે તો સાહેબ
સાંભળો સાહેબ, તમારા પર માહિતી નહીં હોય તો મારી ગાડીમાં ફાઇલ છે, હું મંગાવી લે.
સર માહિતી હું તમને એ કહું છું કે આ જે
તમારે DGVCL વાળા જ ભરતી કરી છે ભાઈ.
અમે સાહેબ એ ભરતી નથી કરી, એ અમારા માણસો નથી.
અરે મીટર લગાવવા વાળા કોણ ભરતી કરે?
એ તો સાહેબ કોન્ટ્રાક્ટ પર અમે ઘણા બધા માણસો હોય, એટલે એજન્સી વાળાના માણસો હોય, મીટર લગાવવા માટેના કોન્ટ્રાક્ટ હોય,
તો કોન્ટ્રાક્ટ શું કરવા આપ્યો તમે? કોન્ટ્રાક્ટ કેમ આપ્યો તમે? તો આ ભરતીનું શું કરવાનું?
કોન્ટ્રાક્ટ કોણ આપે? તમે જ આપો છો ને.
થાંભલા ઉભા કરવાના સાહેબ કોન્ટ્રાક્ટ આપણા માણસો તો
બિલકુલ ખાનગી ના ના ખાનગી
ના ના, કોન્ટ્રાક્ટ કોણ આપે?
પહોંચી નથી વળતા.
બિલકુલ નહીં જોઈએ. તમે કાયમી ભરતી કરો, અમને
કોન્ટ્રાક્ટ કોણ આપે?
એટલે કાયમી ભરતી હશે, પોલિસી
ડિસિઝન લે. અમે જીભા જોડી
ના, પણ કોન્ટ્રાક્ટ કોણ
એ નીતિ
આપણે
આપે?
વિષયક, તમે જે કહો છો એ નીતિ વિષયક પ્રશ્ન છે, તમે
ઓ ભાઈ શાંતિ, આ તમે બધું કર્યું છે તો આવ્યા
ના ના, નીતિ વિષયક બધું અમે નીતિ બનાવીએ.
શાંતિથી જ વાત કરું છું.
છે, સમજ નહીં પડતી.
કોન્ટ્રાક્ટ કોણ આપે? કોન્ટ્રાક્ટ કોણ આપે?
કોણ કોન્ટ્રાક્ટ કોણ આપે?
પણ આપણે
કોન્ટ્રાક્ટ કોણ આપે એટલું જ બોલો નહીં તમે.
ભરતી કેમ કરી તમે?
કોન્ટ્રાક્ટ તો જે તે સબ ડિવિઝન કે ડિવિઝન વાળા આપે છે.
ના ના, તમારે, તમે છો મુખ્ય, તમે આપે કોન્ટ્રાક્ટ, તમે હેડ છો.
હું સબ તમારા અંડરમાં નહીં આવતો. તમે છો સબ ડિવિઝન તમારા અંડરમાં નહીં આવતું, આનંદભાઈ ને તમારી સૂચનાથી જ થાય.
ડિવિઝન આવે, ડિવિઝન અંદર પણ આવે. પણ હું જે તમને કહેવા માંગુ છું આનંદભાઈ કે આપણે ત્યાં જે ગેંગના માણસો કામ કરતા છે, વર્ષોથી કરે છે. આજે લેબર થાંભલા ઉભા કરવા આવે,
કોઈ ગેંગ કોઈ કોન્ટ્રાક્ટ નહીં જોઈએ. 1864 જણની ભરતી કરવાના છો કે કેમ એ કહી દો અમને.
અત્યારે દિલ્હીની કંપનીને 200 કરોડનું કામ આપ્યું, એ કોની સાથે ટાઈઅપ થયું?
મેન પાવર પૂરું પાડવાનો
તમારી સાથે થયું કે તમારી સાથે થયું કે કનુભાઈ સાથે થયું?
એ સબ ડિવિઝન હાથે થયું, કહી દો અમને.
બોલો. સબ ડિવિઝન વાળાને બધાને પૂછ્યું છે, કોઈની સિગ્નેચર કોઈ હાથે ટાઈઅપ નથી. અહીંથી DGVCL સુરત થી ટાઈઅપ થાય છે.
સબ ડિવિઝન તમારા અંડરમાં જ આવે છે ભાઈ. હા, એ સબ ડિવિઝનની વાત અમને નહીં કરો.
એક ટાઈઅપ તમે કર્યું ને?
હું જે તમને કહેવા માંગુ, મને સાંભળવા, તમે મને કહેવાનો મોકો
ના, મેં કેવું એટલું જ બોલો ને સાહેબ, અમારે રામાયણ નથી સાંભળવી, અમારે કશું અમને બધું જાણે.
અમને
આપશો તો
ના,
નિરાકરણ જોઈએ ભાઈ.
આપણે
તમે ટાઈઅપ કર્યું કે નહીં કર્યું?
અમે વાર્તા નહીં સાંભળવા આવ્યા, નિરાકરણ જોઈએ.
તમે ટાઈઅપ કર્યું કે નહીં કર્યું?
તમે સાંભળો તો હું કઈ કહું.
એક મિનિટ, તમે ટાઈઅપ કર્યું ને?
હવે તમે મને 5-6 મહિના પછી પેલા લોકો જે એક્ઝામ આપી છે એમનો લિમિટ મર્યાદા પતી જશે.
તમે એમઓયુ કર્યા ને? એમઓયુ કર્યું ને?
પાછી એક્ઝામ નહીં
વાત કરીએ છીએ થોડી વાર.
તમે એમઓયુ કર્યું કે નહીં કર્યું?
સાહેબ, એ રેગ્યુલર મહેકમની વાત છે.
અરે આ તો જો તમે જવાબ જ નહીં આપતા. તમે એમઓયુ કર્યા કે નહીં?
આપણે છે ને,
તમારી સિગ્નેચર છે કે નહીં?
તમે અમને લેખિત બધું કાઢો, અમે જોઈએ તો અમે બેસીએ.
તમે અમને બતાવો.
આ ડીવાયએસપી સાહેબ બી રહે, આ ડીવાયએસપી સાહેબ બી રહે, અમને લેખિતમાં આપો. જ્યાં વાત કરવાની ઇમિડિયેટલી ઉર્જા મંત્રી સાથે વાત કરવાની હશે ને અમે કરીશું.
ચેમ્બરમાં લઈ જવા માંગો છો એમની ડિસ્કશન હવે તમે તો કહો એટલે આપણે તો એ તો સાહેબ જે તે પ્લેટફોર્મ અમે તો તમારી રજૂઆત
હા, તમારા એમડી સાથે વાત કરવાની થશે ને અમે કરીશું.
અમારે એમઓયુ થયું છે દિલ્હીની એજન્સી હાથે 200 કરોડનું, તે એમઓયુ માં
નિરાકરણ વગર અહીંથી જઈએ નહીં. સાંભળો એન્જિનિયર કોણ
ચીફ એન્જિનિયર હું છું.
જો સાહેબ, સરકારશ્રીના અને દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ધારાધોરણ મુજબ એપ્રેન્ટિસ જે લોકોએ તાલીમ લીધી છે, જે લોકોએ એનસીવીટીની ટ્રેડ તાલીમ કમ્પ્લીટ કરી છે, જેમણે પોલ ટેસ્ટ કમ્પ્લીટ કર્યો છે, તમામ ધારાધોરણમાં આવતા લોકો માટે તમે એક ભરતી પાડી. 19/1/2025ના રોજ લેખિત પરીક્ષા લીધી, 20 તારીખે તમે રિઝલ્ટ બહાર પાડ્યું, 29 તારીખે તમે ફાઇનલ યાદી બહાર પાડી, બરાબર છે ને? તો 29 તારીખે તમે 1864 ઉમેદવારોની યાદી ફાઇનલ બહાર પાડી. તમે ફાઇનલ યાદી બહાર પાડી, એકમાં તમે 27ની નિમણૂક આપી, એકમાં તમે 8 લોકોની નિમણૂક આપી, ટોટલ 35 જણની નિમણૂક આપી, બરાબર? હવે તમે ખાનગી લોકોને ટેન્ડર આપી, તમે તમારા ખાનગી લોકો મેન પાવર પૂરો પાડવાની એજન્સી દિલ્હી આપી દીધી.
દિલ્હીના
હવે એ લોકોએ 9-9 લોકોને દરેક સબ સેન્ટરોમાં, 6 જિલ્લામાં તમારા 4 વર્તુળોમાં દરેક સબ સેન્ટરોમાં બારોબાર બિનકુશળ, જેને કંઈ આવડતું જ નથી એવા લોકોને તમે બારોબાર ભરતી કરી નાખી. હવે આ લોકોએ એપ્રેન્ટિસ કર્યું, તમે કીધું એ તાલીમ કરી, એનટીવીટી કરી નાખી, બધું દુનિયાભરનું આ લોકોએ કરી નાખ્યું.
તમે લિસ્ટ બહાર પાડ્યું.
તમે યાદી બહાર પાડી કે 1864 જણ પાસ થઈ ગયા ભાઈ, તો 1864 જણને ભરતી કેમ તમે કરતા નથી? બારોબાર ખાનગી લોકોને કેમ ટેન્ડર આપ્યું? એના 5 મહિનાથી અમે માંગ કરીએ છીએ. મેં તમારી સાથે વાત પણ કરી હતી 2-3 વખત, તમે કીધું કે કરીએ છીએ કરીએ છીએ. આજે 5, 5.5 મહિના થઈ ગયા.
અમારી સીધી ને સરળ માંગ એ જ છે, જે લોકો પાસ થયા છે તમામ લોકો 1864 64 જણની ભરતી કરો. આ સીધી ને સટ વાત છે. જે ખાનગી લોકોને મેન પાવર પૂરું પાડવાનું ટેન્ડર તમે આપ્યું છે એ તાત્કાલિક ધોરણે રદ કરો. એની જગ્યા આ લોકોની છે, આ લોકોની ભરતી કરો. આ સ્પષ્ટ માંગણી છે. બીજી માંગણી એવી છે અમારી, તમે જે સ્માર્ટ મીટર ઝુંબેશના રીતે 1864 વિદ્યાર્થીઓ પાસ થયા છે, જે ભરતી કરવાની છે એમાં રોસ્ટર પદ્ધતિ છે આખી, એ પ્રમાણે કેમ ભરતી નથી કરતા? એટલે હવે અમે ચલાવવાના નથી. તમે એક તો ભરતીમાં કેટલી જગ્યા ખાલી છે વેકેન્સી નથી બતાવતા, તમે કેટલા જણા ભરવાના છો એની નથી જાણ કરતા, મેરિટ કેટલું અટકવાનું છે એની નથી વાત કરતા. આવી રીતના થોડું ચાલે. સરકારની ધારાધોરણ મુજબ ભરતી કરી છે, તમે જાહેર કરો ને કે ભાઈ અમારી પાસે 1500 જગ્યા છે, એનું મેરિટ અહીંયા 35 અટક્યું છે, 50 અટક્યું છે, કહો ને અમને. તમે 1864 જણ માટે શું કરવા માંગો છો એ જણાવો અમને. અમારે ત્યાં 9-9 જણની હમણાં ભરતી થઈ. મારે ત્યાં 7 સબ સ્ટેશનો છે મારા ડેડિયાપાડામાં, બધી જગ્યાએ હમણાં તમારા કોન્ટ્રાક્ટી માણસો મૂક્યા દિલ્હીવાળા. તો આ લોકો શું કરશે? ને બધા સાથે લેવડ દેવડ કરી છે, લાખો રૂપિયા લઈને માણસો મૂક્યા ને પોતાના લાગતા વળગતા સગા સંબંધીઓને મૂક્યા.
વલસાડ નવસારીમાં બી મૂક્યા, વલસાડ નવસારીમાં. એ લિસ્ટ તમે બહાર પાડ્યું એમાં નામ સાથે લખો ને કોનું કેટલું મેરિટ છે.
તો આ લોકો એપ્રેન્ટિસ કર્યું, આ લોકો એપ્રેન્ટિસ કર્યું, આ લોકો એનસીવીટી કર્યું, આ લોકો તમારી પોલની ટેસ્ટ પાસ કરી. તો આ લોકો લાયકાત વાળા છે, ઉત્તીર્ણ થયેલા છે, પાસ થયેલા છે, એમની કેમ ભરતી નથી કરતા તમે? કેમ બીજા લોકોની બારોબાર ભરતી કરો છો?
સાહેબ, સરકારની બધી પ્રક્રિયા પાર કરીને વિદ્યાર્થી, તમે સરકાર પાસે માંગણી કરી મને આટલો સ્ટાફ જોઈએ છે, તમે માંગણી કરી હશે ને કે મારું આટલો મોટો વિસ્તાર છે, આટલા લોકોની મને જરૂરિયાત છે, તમે માંગણી કરી હશે.
હા, તમે પરીક્ષા લીધી છે, તમે પરીક્ષા લીધી છે, એમાં પાસ થયેલા પણ આટલું અમે વાંચ્યું છે 2019નું, બરાબર છે. 17 ઓગસ્ટ 2021નો સરકારનો પરિપત્ર પણ અમે વાંચ્યો છે. કોઈ જગ્યાએ તમે વીજ ગ્રાહકોના ચાલુ મીટરો ઉતારીને બારોબાર દબાણના રૂપે, ઝુંબેશના રૂપે કરો છો, બિલકુલ વ્યાજબી નથી. આનું આખું ગણિત એવું છે, ટોરેન્ટો અદાણી અંબાણી સાથે એમઓયુ થયા છે. એ લોકો પછી સિમ કાર્ડમાં રાતે બેલેન્સ પૂરું થાય, રાતે ફોન બંધ થઈ જાય એવી સિસ્ટમ છે. રાતે મીટરમાં લાઇટ જતી રહેશે, અરે બેલેન્સ પૂરું થશે તો રાતે લાઇટ બંધ થશે, એટલે અમને જરા બી એ મંજૂર નથી. બીજી વાત, તમે DGVCLમાંથી હોહો ગાડીઓ અમારા જિલ્લાઓમાં મોકલી આપો કે ભાઈ આટલા કેસ બનાવીને આવો, આટલા લાખના બનાવીને આવો. હવે અમારે ત્યાં તો 2-2 એકરના ખેડૂતો છે, ઘરથી 8 કલાકની લાઇટ મળતી નથી. એ લોકો આવે છે અને એક એક ખેડૂતને ત્યાં તમારે અહીંયા પગ પડી ગયેલા છે, આ વાયર કાંથી આવ્યો, આ કાંથી આવ્યો, 2-2 લાખના દંડ આપે છે, બરાબર. એક ઘરમાં નાનો અમથો પંખો હોય, ટીવી હોય, કદાચ ફ્રીજ હોય કે ના પણ હોય, એવા લોકોને 50-50 હજારના દંડ આવે છે. એ પણ સદંતર બંધ થવું જોઈએ. કેમ? વીજળી ઉત્પન્ન થાય છે અમારા વિસ્તારમાં. નર્મદામાં 265 ગામડા અમારા ગયેલા છે, ઉકાઈમાં 168 ગામડા અમારા ગયેલા છે, કાકડાપાડમાં ગામડા અમારા ગયેલા છે. આખી વીજળી તમે કારખાનાઓમાં પૈસાના ભાવે આપો અને અમારા લોકોને લાખો રૂપિયાના દંડ આપો, એટલે હવે અમે ચલાવવાના નથી. બરાબર? આ ત્રણ મુદ્દે અમને શું તમે જવાબદારીપૂર્વક અમને આપો છો બાહેધરી, એ અમને તમે આપો, લેખિતમાં આપો કે ભાઈ આ 1864 જણને આટલા દિવસમાં ભરતી કરીશું, ખાનગી લોકોનું ટેન્ડર રદ કરીશું, આ સ્માર્ટ મીટર આજેથી બંધ કરીએ છીએ અને આ જે વિજિલન્સની રેડ છે આ સંજોગોમાં અમે પાડીશું, ગરીબ લોકોને ત્યાં નહીં પાડીએ, એ પ્રકારનો અમે તમે બાહેધરી આપો. એટલે પછીની તો અમે છે ને આજે તો ખાલી ઉમેદવારોને લઈને આવ્યા છે, 6 જિલ્લાનો પ્રશ્નને લઈને આવ્યા છે. પછી અઠવાડિયા બાદ કે 10 દિવસ બાદ જો નિર્ણય અમને નહીં મળશે તો અમે 6 જિલ્લાના ખેડૂતો, વિદ્યાર્થીઓ અને જેને સાથે પણ અન્યાય થયો છે બધા લોકોને અહીંયા ભેગા કરી બધાને આહવાન કરીશું. અહીંયા તમારી કચેરીના ઘેરાવા કરવાના થશે તો અમે કરીશું. અમે વિધાનસભાના બી ઘેરાવા કર્યા છે, બિરસા મુંડાના બી ઘેરાવા કર્યા છે. અમને ક્યાંય લડવામાં અમે પાછી પાની ના કરી. અમે આ ત્રણ મુદ્દે લડવા માટે આવ્યા છે. એમાં આજે આવેદન નિવેદન આપીને અમે જવાના નથી. ન્યાયની વાત કરો, તમે આમાં શું કરવા માંગો છો
સાહેબ, આમાં જે નોકરી જે છે એસટી એસસી ઓબીસી ને કચડાયેલો વર્ગ જ છે, એને તો સાહેબ ધ્યાનમાં રાખો. તમે પણ એ વર્ગમાંથી આવો છો, અમે પણ એ વર્ગમાંથી આવીએ છીએ.
તમે સાહેબ? તમે અનામત
બધાને જોબ જોઈએ છે, નોકરી જોઈએ છે, અને તમે દિલ્હીની કંપનીને 200 કરોડની એજન્સી આપી દીધી.
હા
જો મંત્રી સંત્રી તો કાલે બદલાઈ જવાના છે, તમે ને અમે રહેવાના છે ને અમે અહીંથી અટકી નથી જવાના.
મેન પાવર પૂરું પડવા.
અમે કનુભાઈ દેસાઈના ઘરે પણ ઘેરાવા નાખીશું. આમાં કોણ મલાઈ ખાઈ ગયું તે પણ અમે જોવાના છે. કોઈ પણ ભોગે સંજોગે તમે નિમણૂક બહાર પાડો અને એજન્સી દ્વારા દરેક ઓફિસમાં 9-9 જણની નિમણૂક તમે આપી છે, જે બિન કૌશલ્ય છે. 8 પાસ 9 પાસ એને થાંભલા પર ચડાવી દેવાના, એને કઈ થશે અને મરી જશે એની જવાબદાર કોણ રહેશે? એજન્સી દિલ્હીની છે, હાથ ઊંચા કરીને જતા રહેશે. તમને જવાબદારી પૂર્વક એક ધારાસભ્ય તરીકે અમે કહીએ છીએ કે ખાનગી કંપની દ્વારા નિમણૂક આપવી બંધ કરો. અમારા જે યુવાનોએ પાસ કર્યું છે, તમે જે રીતે એનું મેરિટ લિસ્ટ બહાર પાડ્યું છે એ રીતે એમને નોકરી આપો, અને જો નહીં આપશે તો અમે અઠવાડિયા પછી પાછા આવશું.